રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવ vlogમાં સ્વાગત છે. જો વહેલા ઉઠી ગયા ભાઈ, અને હમણાં તો છે ને જો ઝીણો ઝીણો મીઠો ઠાર આવે ને એવી જાકર આવી. અને અમારે જો અહીંયા પેક કરી દીધું અને ઓલી સાઈડે હમણાં તો પેક માલની છે ને ટાઈટ બહુ પડે અને તપણી હાલે છે જો વચ્ચે વચ્ચ. સવારના પોરમાં તાપવાની મજા બહુ આવે ને.
જય શ્રી કૃષ્ણ. તાપવાની મજા જ આવે.
હમ જતા બધા શાંતિથી ઊભા, ટાઈટ પડે ને.
જય શ્રી કૃષ્ણ. તો આપણે હિરાવાનું હજી બાકી છે, આપણે હિરાવવું છે અને કલ્પેશને જવાનું છે એટલે બધી તૈયારી કરવાનું હાલો હે. હાલો તો જો ઠેલા ભરાઈ ગયા છે અને વાગ્યા છે સાડા આઠ અને હવે જવાનું છે આપણે.
તાર મોજા ને બધું આમાં છે હો ભાઈ.
આમાં બધું નાખી દીધું છે.
આમાં ધરતી કાઢી લેજો.
સારું આવજો કલ્પેશભાઈ,
હાલ ભાઈ, તેલ
બરાબર ને?
તેલ પૂરી દો હાલ.
સારું હાલો મિત્રો, આજ છે ને ડાયરેક્ટ સીધે સીધો સવારે એક વીડિયો સ્ટાર્ટ કર્યો હતો અને પાછો છે ને ટાઈટ બહુ હતી ને સવારે, તે આવવાનું હતું લાલપુર, તો સીધા લાલપુર આવી અને ચાલુ કર્યો વીડિયો, કારણ કે ટાઈટ એટલે વચમાં ક્યાંય ફોને નીકળે એમ નહોતો. જો આ ઘણી પૂગ્યો અને વાગીએ ઘણા ગયા છે, લગભગ સાડા અગિયાર વાગ્યા બરાબર. અને વાડીએ છે ને ઓછીકતાનું આવવાનું થયું, આમ તો દવા દેવાની હતી અને થોડુંક કામ પડી આવ્યું, તો મેં હાલો જઈ આવીએ. જે આપણે હિંદોરો છે ને મસ્તીનો છે, પણ આમાં પાટિયા હવે નખવા જોશે, તૂટી ગયા. શું છે બારો રહ્યો ને એટલે પાટિયા નીકળી ગયા. બાકી બહુ મજા આવે હિંદોરામાં હિંચકવાની હો મિત્રો. થોડીક વાર હવે છે ને હિંચકી લઈએ આપણે હિંદોરામાં, પછી જઈ વાડીમાં ચક્કર મારી બરાબર, જરાક પરો ખાઈ લઈ, કારણ કે પલો ઘણો થાય અને મુંડામાં થોડોક હવે છે ને આમ થાકોડો લાગી જાય બરાબર. આપણે જો ખાતર પીળું છે અને બધું ભેગું કરેલ, હજી વીસક ફેરા લેવાના છે. તો જેસીબી વાળાની વાઈટે વાઈટ આમ તો લીધેલ જ પીળું, હારવાનું જ બાકી છે બરાબર. અને માણસો બધા જેવું નીકમ નેદે છે બરાબર. એ ચીકુ મસ્તીને આવ્યા છે પણ હજી ઝીણા છે. હાલો તો છે ને જરાક ચક્કર મારી લઈ બગીચામાં મિત્રો, થોડું ઘણું ખાવાનું મેળ કરી લઈ પેલા છે, પણ ઝીણા છે ચીકુ. જો ચીકુ ઘણું છે, જોતા ચીકુ જ પીળું છે પણ બહુ ઝીણું છે. હવે પાછળ અમે ચકલા રહેવા નથી દેતા, આમાં કંઈ ખાઈ જાય છે ચકલા. ચીકુ જ ટીંગાય છે નકરું. વાહ ભાઈ વાહ.
કરે છે ને ચીકુનું મોસમ સારી છે એમ, ચીકુડીઓ આવું નથી ને કરા આવ્યું જ નથી એકે વારે. બરાબર મસ્તીનું આવ્યું. જાઓ મસ્તીના આંબા આવ્યા હજુ ખરે. આ પણ નામે આવ્યો મસ્તીના. જાઓ બધા આંબા આવી જાય લગભગ. ઓલો આંબો છે ને એ પણ સારો આવ્યો. આ ઝીણકા નનકડા નથી આવ્યા. જો આ લાઈન એક આ આવ્યો, આ એક ઓછો આવ્યો, બાકી આવ્યા બધા. આમાં છે ને બૂરનો જ પ્રોબ્લેમ છે, હવે કેટલી કેરી લાગે ને એ જોવાનું રહ્યું, બાકી આવ્યા સારા. અહીંથી જો ચક્કર મારવી ચાલુ કરી છે જીરામાં. ગાલો જરાક જોઈ લઈ હું દર્દ છે કંઈ. આવું કંઈક છે મિત્રો અમારું જીરું. કોમેન્ટમાં જરાક કહેજો કેવું છે એ. સહેજ નમાલું પડ્યું છે, અટાણે કૂણું પડ્યું. કૂણાની તો આમ દવા છે, વાંધો નહીં આવે લગભગ તો. બરોબર. હાલો તો છે ને બધી ચારે બાજુ ચક્કર મારી લઈએ. આજુ ખરે છે ને આ હેઠલે હેઠેથી આમ પડ્યો, નકર વારે ખરે ઓલી ઉપરની નારિયેલી વાળી લાઈનમાંથી જાઉં ચક્કર મારવા. આજે ખેર મેં કે આ નીચલે હેઠે છે ને ઘણો ટાઈમથી આવ્યો નથી, જોઈ લઈએ. હાલો મેં કે હમણાં જાઓ અમારે પાડોશીને તુરદાર મસ્તીની છે તુરદારે, પણ હવે પાક ઉપર આવી છે જો. બાકી વધુ છે ને કૂણું બહુ છે જો, નમી ગયું ઠાર ઝાકરનું કૂણું બહુ છે, અતિને માથે કૂણું. જો આ ઉપરનું નીચેનું કટકું છે ને મિત્રો એ છે થોડુંક પાછતરું, આ થોડુંક આગતરું છે, આ વડું થઈ ગયું જો, જબરું થઈ ગયું આ તો જીરું. નથી આમાં કંઈ બહુ દરદ બરદ નથી અત્યારે તો સારું છે, પણ કૂણું બહુ છે, કૂણાનો થોડોક પ્રોબ્લેમ છે, પણ એ કડક થઈ જશે લગભગ તો બરાબર, કારણ કે દવા આવશે એટલે કડક થઈ જાય. જેનું બધું મસ્તીનું છે જો. હાલો તમને હું બતાવું ચારે બાજુ. વાં જવું છે હજી એક બોયડી બહુ મસ્ત છે, જોઈ બોર આવ્યા કે શું છે એ બોર આવ્યા એટલે વાત જ પૂરી એમ. એવા મીઠા મધુરા છે, બહુ મસ્તીના બોર છે ત્યાં.
બીજું બોયડ્યું તો બહુ નથી આવ્યું મિત્રો. ઓલું વડું ચણિયા બોર દેખાણું તમને, જો મસ્તીને આવ્યા લાલ ચોર ચણિયા બોર આલો છે ને, ખાઈ લઈએ આપણે બરાબર. અમારે છે ને ટીસીનો ડયો બરે છે એવું દેખાય, છછરાટી અવાજ આવે. તો આવું કંઈક છે મિત્રો અમારું jiru. કેજો જરા કોમેન્ટમાં કેવું છે એ બધું. એવો ડબલાનો થર પડ્યો દવાનો. આ કટકું બધાની પાછતરું છે. જો આમ jiru સારું છે પણ બધેથી પાછતરું, ઓલા બે કટકા છે ને એથી આ પાછતરું છે, એટલે નાનકડું છે એમ. સારું હાલો મિત્રો, જો ગેટ બંધ થઈ ગયો, આપણે નીકળવું હવે બરોબર. ટાઈમે ઘણો થઈ ગયો, તો હવે આપણે નીકળીએ બરાબર ઘેરે. ગાડી જો હોન્ડા બારી કાઢી લીધી છે આપણે, અને જવું છે થોડું ખંભાળીએ કામ છે તે, તો નીકળીએ હવે.
તો હાલો આપણે આજ છે ને બગીચાની સાફ સફાઈ કરવાની છે અને થોડું ઘણું છે ને અહીંયા વાવવાનું છે. અને દિનેશ જો અહીંયા થોડુંક ઉચાડવાનું છે ને તે ખોદે છે, અને મારે પારી કરવાની અને બધું રેવલિંગ કરવાનું. જો અહીંથી થઈ ગયું છે આમણું. બહુ છે ઓલા આના જાંબુડીના પાંદડા, આ હેરડીના હુકાઈ ગયા ઈ. અહીંથી જો અમને પારી કરી, અહીંયા છે ને થોડુંક ઊંચું છે એટલે આ બધું રેવલ કરવું જોઈએ. અને આપણે આંબા હવે આવે છે, કેવાક આવે હજી બહુ નથી આવ્યા. આમાં વળી ક્યાંક ક્યાંક આવ્યો હે. જો એ વાં એક ઝીણકો હે ને એ આવ્યો હે. હાલો આપણે ફટાફટ કરવા માંડી, પછી વળી મળી. તો બધો બગીચો હે ને આપણો ચોખ્ખો થઈ ગયો છે. વળી પાછા પાંદડા ખરી ગયા છે જાંબુડીમાં, જાંબુડીના જાંબુડીના પાંદડા બહુ ખરે છે. જો આમને બધું હે ને રેવલ કરી નાખ્યું અને આમાં નામી રીંગણી હતી ને એ રેવા દીધી અને બીજી બધું ઉપાડી નાખ્યું.
હવે વાવી તમે.
હવે ટમેટી વાવવાની છે ને. આ દિનેશભાઈ તો અહીંયા પીપળો વાવ્યો, પીપળાનો એવો શું શોખ છે ભાઈ?
ઓક્સિજન મળે, ઓક્સિજન
હે કેવું મળે ઓક્સિજન?
બહુ વધારે.
હા, એમાં શું છે કે ઓલો પીપળો છે ને જયડો નહીં, આ શું કહેવાય પારસ પીપળો. શું કે જીગરભાઈ? હાલો તો આપણે આગળ જોઈ બધું કેવું થયું એમ. મારા માં એ વાની નાખી ગયા જો મરચીના છોડવામાં આ ખારક જબરી થઈ ગઈ છે. અહીંયા હે ને પારી કરી દીધી હતી, પાણી જોરું ના આવે. બધું ખામણા કર્યા બધાયના. આ કેરુનું ખામણું થતું નથી. આંબાનું કર્યું, પછી આ બોયડીનું કર્યું.
પછી અહીંયા કર્યું આંબાનું, લીંબુડી છે વચમાં, વાહ આંબા હે. હાલો હવે આપણે છે ને ટમેટી વાવવાની પ્રોસેસ ચાલુ કરી બધી. તો ટમેટી જો આપણે વવાઈ ગઈ છે અને પાણી ચાલુ કરી દીધું આ નળીએથી. પાખી પાખી વાવી છે આમને, થોડાક છોડવા હે. દિનેશને હેડી ખાવાનું હાલે કા,
હમ
બહુ મસ્તીની હેડી. પાણી ચાલુ કરી દીધું આપણે. આમને મેં કેટલાક પૂગે હવે જોવાય. તો વાગી ગયા છે ચાર અને મારી માં છે ને મગ ભેળવાનું હાલે છે.
જો મગ નતા ને દાળ
હા, ખીચડી થઈ રહી હતી કા, દેશી ઘઈટુડે
ભેગી ભેગી
જો મસ્તી ને એવી થાય દાર.
સારું હાલો મિત્રો, જો હવે આવ્યો છું, વાગીએ ઘણા ગયા છે અને લાલપુર ગયો તો તે અને ટાઈટ બહુ છે ને દેશી ટમેટા જો આવ્યા હતી દિનેશ ઠલવે દેશી ટમેટાનો સ્વાદ આમનોથી બહુ આવ્યો. શું શાક બનાવ્યું હોય મિત્રો? હે હું શાક બનાવ્યું જે ઉપર તો બહુ સ્વાદ આવે ઘરનો જોરદાર. હે વાહ ભાઈ વાહ, હા હા હા, એને ભાજીનું શાક છે આજે. આઘણી આવ્યો જો, બહુ વાર લાગી દીકરા અટાણ સુધી તારે આને દિનેશ કહેતો હતો મારે આવવું, પણ આ વાર બહુ લાગે ને એટલે પછી છે ને એ હાટું ના પાડતો હતો કે ના અવાય. અને જો કીર્તન ચાલુ થયા છે, કીર્તન ગાય બાજુ બરાબર. અંદર તો કારણ કે નહીં જવાય, ડિસ્ટર્બ થાય, અવાજ આવે ને એટલે શું છે ઓલું માઇકનો અવાજ આવે એટલે કીર્તન ચાલુ કીર્તનમાં છે ને ડખો કે ન કરજો બરાબર. તો સર બોલો મિત્રો, વેરું પાણી હવે કરી લઈએ બરાબર, પછી મળીએ.
તો હાલો બધાને જો ખાઈ લીધું છે, વ્યારું થઈ ગયા છે અને હવે આપણે છે ને ખાવાના છે. આ શું છે?
અડદિયા તો
અડદિયા નથી, અલિયો જોઈને જો શું છે.
શું છે? માંડવી પાક છે આ.
હમ આજ આજ છે ને માંડવી પાક કર્યો, કાલ ચીકી કરી હતી, આજ મારા માં કહે કે માંડવી પાક કરો.
ભાઈ હું મુહૂર્ત કરું હતો નહીં,
જો કેવું હે?
મસ્ત બનાવ્યો, અડદિયા ટાઈપ જ છે. હા, મને અડદિયાથી વધારે ભાવે.
હમ લઈ લ્યો હાલો વડામાં બધાય, પછી આપણે ડબલામાં પેક કરી નાખી.
લઈ લ્યો.
બરાબર? કેવું લાગ્યું? સારું.